પોરબંદરના રિલાયન્સ ફુવારાથી જીમ સુધીના રસ્તાનું 2 વર્ષ પૂર્વે પાલિકા દ્વારા નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને તેમાં લાખોના ખર્ચે વૃક્ષારોપણ અને લાઇટિંગ સહિતની સુવિધા ઊભી કરાઈ હતી, પરંતુ અહીંના વૃક્ષો જાળવણીના અભાવે સુકાઈ જતા બાગની દુર્દશા નજરે ચડે છે. પોરબંદરમાં વિકાસ કામોનું જતન અને જાળવણી થાય છે કે નહીં તેની તંત્ર દ્વારા ભાગ્યે જ દરકાર લેવામાં આવે છે. આવી બેદરકારી વધુ એક વખત સામે આવી છે. ચોપાટી તરફ જવા માટેના રસ્તાને બ્યુટિફિકેશન દ્વારા લાખો રૂપિયાના ખર્ચે વિકસાવાયો હતો, જેમાં વર્ષોથી નોનવેજ ચાઇનીઝ વાનગીઓનો વ્યવસાય કરતા લારી ધારકોને હટાવી પાલિકા દ્વારા રૂપિયા 65 લાખના ખર્ચે ફુવારાથી જીમ સુધીનો સિમેન્ટ રોડ અને રોડની વચ્ચે બ્યુટિફિકેશન માટે આકર્ષક એલઈડી લાઇટો અને વિવિધ વૃક્ષો વાવી બગીચાનું નિર્માણ કરાયું હતું, જે બગીચો શહેરીજનો ઉપરાંત ચોપાટી ખાતે આવતા પ્રવાસીઓ માટે પણ આકર્ષણરૂપ હતો, પરંતુ તેની યોગ્ય જાળવણી કરવામાં ન આવતા હાલ મોટા ભાગના વૃક્ષો સુકાઈ ગયા છે. ઉપરાંત વૃક્ષોની સુરક્ષા માટે મૂકવામાં આવેલ લોખંડની જાળીઓ પણ તૂટેલી હાલતમાં છે અને કેટલાક વૃક્ષોમાં આગ લગાડવામાં આવી હોય તેવું નજરે ચડી રહ્યું છે. બીજી તરફ વાવાઝોડા દરમિયાન અહીંની એલઈડી સ્ટ્રીટ લાઇટના બે પોલ ધરાશાયી થયા હતા, જે હજુ પણ નીચે યથાવત સ્થિતિમાં જોવા મળે છે. પાલિકાના કર્મચારીઓએ વાવાઝોડાએ એટલા સમય વીતી ગયા બાદ પણ તેને ઉપાડી ફરી ચાલુ કરવાની તસ્દી લીધી જ નથી. ઉપરાંત અહીં જે અન્ય કલરફુલ લાઇટો ગોઠવવામાં આવી હતી તે પણ મોટા ભાગની બંધ હાલતમાં છે અને કેટલીક લાઇટો ગાયબ થઈ ગઈ છે. પ્રજાના કરવેરાના લાખો રૂપિયામાં બનાવાયેલ બાગનું થોડા સમયમાં જ નિકંદન નીકળી જતા અહીંથી પસાર થતા શહેરીજનોમાં પણ ભારે રોષ જોવા મળે છે અને વહેલી તકે તેની જાળવણી કરવા માંગ ઉઠી છે. અગાઉના ચીફ ઓફિસરે એવું જણાવ્યું હતું કે બગીચાના નિર્માણ બાદ નિયત સમય સુધી તેને પાણી પીવડાવવા સહિતની જવાબદારી કોન્ટ્રાક્ટરની રહે છે. આથી નવા પાલિકા પ્રમુખે આ અંગે તપાસ કરી કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય તો તેની પાસે અને ગાર્ડન કમિટીની જવાબદારી હોય તો તેની પાસે બગીચાની જાળવણી અને જરૂરી કામગીરી કરાવે તેવી માંગ ઉઠી રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.